Vadodara શહેરના કપુરાઈ ચોકડીથી પસાર થઈ રહેલી એસટી બસમાં દારૂના જથ્થા સાથે મુસાફરી કરી રહેલા સગીર સહિત ત્રણ જણાને કપુરાઈ પોલીસે ઝડપી પાડ્યા છે.
ગઈકાલે રાત્રે પોલીસે કપુરાઈ ચોકડી પાસે વોચ ગોઠવી ત્યારે કવાડ છોટાઉદેપુર ગારિયાધાર રૂટની શત્રુંજય એક્સપ્રેસ બસને રોકીને તપાસ કરવામાં આવતા 11 થેલામાં ભરેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. બસમાં 15 વર્ષના બાળક સાથે ગુમાન કાળુ ધાણક, રહેઠાણ હરપલપુરા, છોટાઉદેપુર અને સિકંદર ઉદયસિંહ ધાણક, રહેઠાણ નાની સઢલી, છોટાઉદેપુર, આ બંને દારૂના જથ્થા સાથે બેઠા હતા. તપાસ દરમિયાન કુલ 71,904ની કિંમતના દારૂ બિયરના ટીન અને બોટલ મળીને 504 નંગ કબજે કરવામાં આવ્યા છે.